નમસ્કાર મિત્રો, અમારા નવા વિડીયોમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વાત કરીશું પતિના મૃત્યુ સુધીનો સાથ બનેલ સત્ય ઘટના વિશે. બોરીવલી ઈસ્ટમાં નોકરી કરતો મયુર લેબોરેટરીનો રિપોર્ટ લઈને ભાડાના ફ્લેટમાં પહોંચ્યો ત્યારે એની પત્ની રૂપા રોજની જેમ સ્મિતભર્યા ચહેરે અને ચા ભરેલા કપ સાથે એની પ્રતીક્ષા કરી રહી હતી. પણ આજે મયુર સાવ બદલાયેલો બદલાયેલો લાગતો હતો. ઢીલું ઢીલું શરીર, ઉત્સાહ વગરની ચાલ, ઉદાસ ચહેરો અને જાણે જિંદગી હારી ગયો હોય તેવી આંખો. રૂપાએ મયુરને પૂછ્યું, શું થયું? આજે કેમ આવા? જવાબ આપવાને બદલે મયુર સોફામાં ફસડાઈ પડ્યો અને પોક મૂકીને રડવા લાગ્યો. રૂપા ડઘાઈ ગઈ. આ પહેલાં આવું ક્યારેય બન્યું ન હતું. મયુર ગામડામાં જન્મેલો મહેનતુ માતા પિતાનો પુત્ર હતો. સંઘર્ષો વેઠીને ભણ્યો હતો. ભાવનગરમાં નોકરીએ લાગ્યો હતો. તે પછી એક મિત્રના કારણે મુંબઈમાં આવી ગયો હતો. મુંબઈમાં સારી કહી શકાય તેવી નોકરી હતી. બચત કરી શકાય તેવી કમાણી હતી. મયુર માટે મારુતિ કાર હતી અને રૂપા માટે ટુ વ્હીલર હતું. મોટી દીકરી અને નાના દીકરાના શિક્ષણ માટે સારી સ્કૂલ પણ હતી. મુંબઈનું બીજું નામ જ સંઘર્ષ. મુંબઈમાં સ્થાયી થવા માટે પર્યાપ્ત સંઘર્ષ કરી ચૂકેલો મયુર ક્યારેય હિંમત હાર્યો ન હતો. પણ આજે એ આંખોમાંથી ખારા પાણીની નદી વહાવી રહ્યો હતો. એટલે જ રૂપાથી મયુરને પૂછાઈ ગયું, શું થયું? મયુરે ખિસ્સામાંથી એક કાગળ કાઢીને રૂપાના હાથમાં મૂક્યો. પહેલો વિચાર રૂપાના મનમાં એ આવ્યો કે ગામડેથી કોઈના અવસાનના અશુભ સમાચાર હશે. પણ એણે જોયું તો એ કાગળમાં લેબોરેટરીનો રિપોર્ટ હતો. રૂપા ભાવનગરમાં જન્મેલી હતી અને બીએ સુધી ભણેલી હતી. રિપોર્ટમાં શું લખ્યું છે એ વાંચવા જેટલું અંગ્રેજી તો એને આવડતું જ હતું. રૂપાએ કાગળની ગડી ખોલીને રિપોર્ટ વાંચ્યો. દર્દી તરીકે મયુરનું નામ વંચાતું હતું અને નીચે ખુલ્લી જગ્યામાં બોલ્ડ ટાઈપમાં લખ્યું હતું, એચઆઈવી પોઝિટિવ. આ વાંચીને રૂપા ધ્રુજી ઉઠી. આ એ સમયની ઘટના છે જ્યારે એડ્સની બીમારી જીવલેણ ગણાતી હતી. એના માટે કોઈ સારવાર ઉપલબ્ધ ન હતી. એચઆઈવી ટેસ્ટનો રિપોર્ટ પોઝિટિવ આવે એટલે જિંદગીનો રિપોર્ટ નેગેટિવ સમજી લેવાનો.
પતિના રડવાનું કારણ રૂપાને હવે સમજાઈ ગયું હતું. પતિને આશ્વાસન આપવા માટે રૂપા સોફામાં એની બાજુમાં બેસી ગઈ. એક આશંકા સાથે મયુર એનાથી દૂર ખસી ગયો. પ્લીઝ, તું મારી નજીક ન આવીશ. મને અડીશ તો તને પણ ચેપ. રૂપાએ પતિને સમજાવ્યો. ના, એવું નથી. એડ્સ કોઈને અડવાથી ફેલાતો નથી. મેં છાપામાં વાંચ્યું છે કે આ ચેપ જાતીય સમાગમથી અથવા રક્તદાન મારફતે ફેલાય છે. આપણે કેટલીક બાબતોમાં સાવચેતી રાખીશું, પણ મને આશ્ચર્ય એ વાતનું થાય છે કે તમને આ ચેપ કેવી રીતે? ચોક્કસ તમને ભૂતકાળમાં કોઈ એડ્સવાળા રક્તદાનનું લોહી ચઢાવવામાં આવ્યું હશે. યાદ કરો, તમને ક્યારે? મયુર આ વાત સાંભળીને સાવ જ ભાંગી પડ્યો. જમીન ઉપર બેસી ગયો અને પત્નીના પગ પકડીને રડવા લાગ્યો. ના રૂપા, મને જિંદગીમાં ક્યારેય બહારનું લોહી ચઢાવવાની જરૂર પડી નથી. હું પાપી છું. હું તારો ગુનેગાર છું. ઓફિસના મિત્રોની ખરાબ સંગતના કારણે હું જ્યારે તું બાળકોને લઈને થોડા દિવસો માટે પિયરમાં રહેવા જતી હતી ત્યારે હું રેડ લાઇટ એરિયામાં જઈને સસ્તી ધંધાદારી બાઈઓ સાથે. પતિના મુખેથી આ ઘટસ્ફોટ સાંભળીને રૂપા હચમચી ઉઠી. એ માની શકતી ન હતી કે એનો મયુર આવું કરી શકે. જો જગતમાં ત્રીજી કોઈ પણ વ્યક્તિએ એની પાસે આવીને આ વાતની સાબિતી સાથે માહિતી આપી હોત તો પણ રૂપાએ વિશ્વાસ કર્યો ન હોત, પણ અત્યારે વિશ્વાસ કરવો જ પડે એમ હતો. હાથમાં કાળોતરો જેવો રિપોર્ટ હતો અને પગમાં કકળતો પતિ પડ્યો હતો. માનવું જ પડે તેમ હતું. પળભર માટે રૂપાને ભારે ગુસ્સો આવી ગયો. તેણે ઠપકાભર્યા અવાજમાં પૂછી લીધું, તમે આવું કર્યું? મારી સાથે વિશ્વાસઘાત કર્યો? એ તો બાજુ પર રહ્યું, પણ તમે મારા જેવી રૂપાળી, પ્રેમાળ અને વફાદાર પત્નીને ભૂલીને કોઈ ધંધાદારી ઓરત સાથે ગયા જ કેવી રીતે? મોતીચારો માણી ચૂકેલા માનસરોવરના રાજહંસને ગટરના કીડા ખાવાનું મન જ શા માટે જવું જોઈએ? રૂપાના મનમાં જન્મેલો સવાલ તદ્દન યોગ્ય હતો. રૂપા સુંદર અને ઘાટીલી હતી. બે સંતાનોને જન્મ આપ્યા પછી પણ તે પોતાની કમનીય કાયાનું આકર્ષણ જાળવી શકી હતી.
પણ આ બધા કરતાંય વિશેષ વાત એ હતી કે રૂપા સંસ્કારી મા બાપની દીકરી હતી. કોલેજમાં ભણતા ભણતા મયુરના પરિચયમાં આવી સ્નેહની ગાંઠે બંધાઈને એ પરણી ગઈ હતી. તેમનું લગ્ન ગોઠવાયેલું લગ્ન ન હતું. રૂપા પ્રેમની પાલખીમાં બેસીને મયુરના માંડવે પધારી હતી અને એકવાર મયુરના હાથમાં એણે પોતાનો હાથ સોંપ્યો એ પછી સપનામાં પણ એણે બીજા કોઈ પુરુષનો વિચાર પણ કર્યો ન હતો. એટલા માટે જ રૂપાને આજે પ્રચંડ આઘાત લાગ્યો હતો. તે સમજી શકતી ન હતી કે પુરુષો આવું શા માટે કરતા હશે? એમને આખરે શું જોઈતું હશે? જ્યાં ત્યાં ગંદકીમાં મોઢું મારતા ભૂંડ અને આવા ચરિત્રહીન પુરુષો વચ્ચે શો ફરક રહ્યો? રૂપાના મનમાં આક્રોશની આગ પ્રજ્વલિત થઈ ચૂકી હતી. સામાન્ય સંજોગોમાં કોઈ પણ પત્ની પોતાના પતિનો આવો રિપોર્ટ જાણ્યા પછી એનાથી દૂર થઈ જાય, પણ રૂપા કોઈ સરેરાશ સ્ત્રી ન હતી. જિંદગી પ્રત્યેનો તેનો અભિગમ એકદમ પોઝિટિવ હતો. એણે એચઆઈવી રિપોર્ટ તરફ ધ્યાન આપવાને બદલે વિલાપી રહેલા પતિ મયુરની નિખાલસતા તેની તરફ ધ્યાન આપ્યું. મયુરે ધાર્યું હોત તો રક્તદાન કે સિરિંજનું કારણ આગળ ધરી શક્યો હોત, પણ એણે સાચું હતું તે કબૂલી નાખ્યું હતું. એનો બધો જ પશ્ચાતાપ આંસુની ધાર બનીને પત્નીના ચરણોનો તેને પખાળી રહ્યો હતો અને એ વારંવાર બોલી રહ્યો હતો, મને માફ કરી દે રૂપા, મને માફ કરી દે. હું પાપી છું, હું અપરાધી છું. તું મને છોડીને ચાલી જા. બંને બાળકોને લઈને ગામડે જતી રહે. બા બાપુજી તારું ધ્યાન રાખશે અને તું મિક્કી અને પિંકુનું ધ્યાન રાખજે. તને પૈસાની તકલીફ નહીં પડે. મને અહીં એકલો પડી રહેવા દે. મોત મને લઈ જાય ત્યાં સુધી હું અહીં રડતો રહીશ અને સબડતો રહીશ. રૂપાએ પળવારમાં નિર્ણય કરી લીધો અને મયુરને જણાવી દીધું, તમારી અડધી વાત હું માની લઉં છું, મારી એક વાત તમે માની લો. આપણે અહીં મુંબઈમાં નહીં રહીએ, ગામડે જતા રહીશું, પણ આપણે બધા જ સાથે જઈશું.
મારે તમને મુંબઈમાં એકલા નથી રહેવા દેવા. તમારું જે થવાનું હશે તે આપણા વતનમાં, આપણા ઘરમાં બધાની હૂંફ સાથે ને આપણા લોકોની હાજરીમાં થશે. મુંબઈનું વાતાવરણ તમને માફક ન આવ્યું. આના કરતાં તો ગામડામાં રહીને તમે ખેતીકામ કરી હોત તો આપણે વધારે સુખી થયા હોત. પણ ઈશ્વરને જે ગમ્યું તે ખરું. અઠવાડિયા પછી આખો પરિવાર મુંબઈ છોડીને ભાવનગર જિલ્લામાં આવેલા એમના ગામડે પહોંચી ગયો. ત્યાં પણ ઉડતી ઉડતી વાત તો પહોંચી જ ગઈ હતી. મુંબઈથી જ કોઈ ઓળખીતાએ સમાચાર જણાવી દીધા હતા કે મયુરને એડ્સ લાગુ પડ્યો છે. તે સમયે લોકોના મનમાં એડ્સની બીમારી વિશે ખૂબ જ મોટો ભય વ્યાપેલો હતો. આખા ગામમાંથી એક પણ માણસ મયુરની ખબર પૂછવા માટે આવ્યો નહીં. છાશની આપલેનો વ્યવહાર પણ બંધ થઈ ગયો હતો. આખું ઘર અસ્પૃશ્ય બની ગયું હતું. મયુરના માતા પિતા પણ તેને ભૂલથી પણ અડી ન જવાય એ વાતની સાવધાની રાખવા માંડ્યા હતા. એકમાત્ર રૂપા પૂરેપૂરી નિષ્ઠાથી પતિની સેવા ચાકરી કરતી રહી. બરાબર એક વર્ષ પછી મયુરે દેહ છોડ્યો. ખોરડું ધીમા ધીમા ડુસકાથી ભરાઈ ગયું. ગામ લોકોએ આવીને ડરતા ડરતા નનામી બાંધી આપી. મયુરના મૃતદેહને સ્મશાન તરફ લઈ જવા માટે ગણતરીની ઘડીઓ બાકી રહી હતી ત્યાં જ રૂપા ઊભી થઈ અને પરસાળના ખૂણામાં એક કબાટના ખાનામાં મૂકેલું એક ડબલું લઈ આવી. બધા કંઈ સમજે કે રોકે તે પહેલાં જ ડબલાનું ઢાંકણું ખોલીને રૂપા એની અંદરનું બધું જ પ્રવાહી ગટગટાવી ગઈ. એ દવા ખેતરમાં છાંટવાની જંતુનાશક દવા હતી. એનું ઝેર એટલું તીવ્ર હતું કે એક ઢાંકણું પ્રવાહી પીવાથી માણસ મૃત્યુ પામે. રૂપાના બચવાની કોઈ પણ શક્યતા ન હતી. એ માત્ર એટલું જ બોલી શકી, હું મારા પતિની પાછળ જાઉં છું. એને પાપ કર્યું હતું તો એનો પશ્ચાતાપ પણ કર્યો હતો. મારા બાળકોને સાચવજો. આટલું કહીને રૂપા પણ ઢળી પડી. આ વખતે ખોરડું જોરદાર આક્રંદના મોટા અવાજોથી કંપી ઉઠ્યું હતું. મિત્રો, તમને જો આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક અને તમારા અન્ય સગા સંબંધી મિત્રો સાથે વિડીયોને શેર કરવાનું ભૂલતા નહીં અને આવા જ નવા નવા જીવન ઉપયોગી જીવનમાં કંઈક નવું કરવાની પ્રેરણા મળે તેવા વીડિયો જોવા માટે અમારી ચેનલ સાથે બન્યા રહો. Thank you મિત્રો, મળીએ છીએ એક નવા વીડિયો સાથે. આભાર.